સુરતના Olpad થી છ કિલોમીટરના અંતરે સરસ ગામ નજીક દરિયાઈ પટ્ટીમાં પ્રાચીન સિદ્ધનાથ મહાદેવનું મંદિર આવેલું છે. આ મંદિરે શ્રાવણ માસમાં લાખોની સંખ્યામાં ભક્તજનો સિદ્ધનાથ મહાદેવજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. દૂર દૂરથી ભક્તો પગપાળા ચાલીને મહાદેવજીના દર્શને આવે છે. જ્યારે શ્રાવણના સોમવારે તો વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં પગપાળા ચાલીને આવતા કાવડિયા કાવડમાં પવિત્ર નદીનું નીર ભરી શિવજીનો અભિષેક અને પૂજા અર્ચના કરી ધન્ય થાય છે. અને આ સમયે મંદિર પરિસર Har Har મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે.
હા, મહાદેવના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અમે તો અહીંયા આવતા જ રહેતા હોઈએ છીએ. સ્વયંભૂ મહાદેવ પ્રગટ થયેલા છે અહીંયા અને સિદ્ધનાથ મહાદેવનું ખરેખર ખૂબ જ મહત્વ છે, પ્રસિદ્ધ મંદિર છે અને હું એવી અપેક્ષા રાખું છું કે ભગવાન મહાદેવ બધાની મનોકામના પૂર્ણ કરે.
વિક્રમ સંવત સત્તરસો પંચાણુંમાં નવ ગજ ઊંડું અને બાવન ગજની શિખરવાળું મંદિર બનાવવા જયપુર અને મારવાડથી શિલ્પી બોલાવી તે સમયે સિમેન્ટના બદલે ઉપયોગમાં લેવાતી ચીકણી માટી અને પથ્થરની શિલાથી સંવત અઢારસો ત્રણમાં મંદિરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. એક લોકવાયકા મુજબ આ વિસ્તારના વનમાં ટેકરી પર ગોકર્ણ ઋષિનો આશ્રમ હતો, જ્યાં આસપાસ ગોવાળિયાઓ ગાયો ચરાવવા આવતા હતા. તેમાં ગાયોના ધણમાંથી એક ગાય રોજ છૂટી પડી દરરોજ ટેકરી પર ઊભી રહીને દૂધની ધારા વહેવડાવી દેતી હતી. ગાયના નિત્યક્રમને નિહાળી ગોવાળિયાઓએ ગ્રામજનોને વાત કરી અને આ જ સમય દરમિયાન ભગવાને ગોકર્ણ ઋષિને શિવલિંગના દર્શન કરાવતા ઋષિએ ત્યાં તપ કર્યું અને તેમના તપોબળથી ધરતીમાંથી શિવલિંગ સ્વયંભૂ ઉત્પન્ન થયું હતું.
સિદ્ધનાથ મહાદેવના મંદિરમાં એવું કહેવાય છે કે શિવલિંગ પર સમુદ્રનું પાણી એની જાતે ચડે છે, પણ ઉપર પેલું ચડાવ્યું છે એટલે દેખાતું નથી, પરંતુ અમે માનીએ છીએ કે હા, આવે છે. અને શ્રી રામ ભગવાને સ્થાપના કરી છે અને એનું ખૂબ જ મહત્ત્વ છે, પાપ નષ્ટ કરે છે.
બીજી એક લોકવાયકા પ્રમાણે પ્રાચીન સમયમાં લૂંટારુઓએ લૂંટ કરવા મંદિર પર હુમલો કરી લોખંડના ઘણ અને કુહાડીના ઘા મારી શિવલિંગને તોડવા લાગ્યા ત્યારે ચમત્કાર થયો હતો. શિવલિંગના છિદ્રોમાંથી અસંખ્ય ભમરા પ્રગટ થયા હતા અને લૂંટારુઓને ડંખ મારીને ભગાડ્યા હતા. તે સમયે શિવલિંગ ખંડિત થયું હતું, જેના નિશાન આજે પણ શિવલિંગ પર દૃશ્યમાન થાય છે. સરસ ગામની દરિયાઈ પટ્ટીના ખારા પાણી વચ્ચે ગંગા મૈયાના મીઠા અમૃત જળની ધારા અવિરતપણે વહે છે, જ્યાં લાખો શિવભક્તો સિદ્ધનાથ મહાદેવજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે.
રામ ભગવાન પણ અહીંયા આવેલા ને અહીંયા ગોકર્ણ મુનિની સમાધિ છે. ત્યાં ગોકર્ણ રામકુંડની બાજુમાં જ મંદિર છે. ત્યાં ગોકર્ણ મુનિની સમાધિ પર, ત્યાં ગણપતિ સમાધિ ઉપર ગોકર્ણ મુનિના અહીંયા રામ ભગવાન મળેલા, અહીંયા આશ્રમ હતો. અને રામ ભગવાને કીધું કે ભાઈ, મારે પિંડદાન કરવું છે અહીંયા આ જગ્યા ઉપર. તો અહીંયા બ્રાહ્મણો નહીં હતા, તો કાશીથી બ્રાહ્મણો લાવ્યા અને એ બ્રાહ્મણો કાશીથી હનુમાનજી લઈ આવ્યા. અને પછી અહીંયા એ બ્રાહ્મણો કીધું, ભાઈ, અમે તો ગંગાનું પાણીનું સ્નાન કરી રહ્યા, પિંડદાન ના કરીએ. એટલે રામ ભગવાને કુંડની બાજુમાં બાણ મારીને ગંગા પ્રગટ કરી અને એ ગંગા પણ આજે અવિરત છે એ કૂવામાં. અને ત્યાં મોક્ષ એકાદશી દિવસે રામ ભગવાને અહીંયા પિંડદાન કરેલું, એટલે એ પરંપરા ચાલુ છે.
મહાદેવજીના મંદિરે ભાવિકો દૂર દૂરથી દર્શને આવે છે. ઘણા ભાવિ ભક્તો મહાદેવજીના મંદિરે પગપાળા આવી પોતાની મનોકામના ભગવાન સમક્ષ વ્યક્ત કરે છે અને તે ચોક્કસ પૂર્ણ પણ થાય છે. મંદિરની આસપાસના ગામના લોકો કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરતા પહેલા સિદ્ધનાથ મહાદેવના દર્શને આવે છે.
જેમના ઘરે પારણું બંધાયું હોય તે પરિવારના સભ્યો તેમના ઘરના નવા મહેમાનને લઈ મહાદેવજીના દર્શન કરાવવા લઈ આવે છે અને તેના સુખી દીર્ઘાયુ જીવન માટે મહાદેવને પ્રાર્થના કરે છે.
અમે ડભોલીથી આવ્યા છીએ અને આ સિદ્ધનાથ દાદાનું મંદિર બહુ પૌરાણિક છે અને અમે દર વર્ષે સિદ્ધનાથ દાદાના દર્શન કરવા આવીએ છીએ. આજે મારા દીકરાના ઘરે દીકરીનો જન્મ થયો છે, તો સવા મહિનો થયો, તો એને આજે અમે પગે લગાડવા આવ્યા છે. અને સિદ્ધનાથ દાદા બધાની મનોકામના પૂરી કરે જ છે. તમારી મનની શ્રદ્ધા જેવી શ્રદ્ધા એવું કામ દાદા તમારું કરે જ છે. જય સિદ્ધનાથ દાદા.
Olpad ના સિદ્ધનાથ મહાદેવના મંદિરે શ્રાવણ મહિનામાં શિવભક્તોના ઓમ નમઃ શિવાયના જાપથી મંદિર અને તેની આસપાસનું વાતાવરણ ભક્તિમય બની જાય છે. પ્રભુ ભક્તિ અને શિવજીને પ્રસન્ન કરવાનો માસ એટલે શ્રાવણ માસ. બાર માસમાં સૌથી પવિત્ર માસ અને ભક્તિ કરવા માટેનો ઉત્તમ માસ એટલે શ્રાવણ માસ. આ માસમાં શિવભક્તિની અનન્ય માન્યતા છે. સરસ ગામે આવેલા આ સિદ્ધનાથ મહાદેવના પ્રાચીન મંદિરે વહેલી સવારથી જ ભક્તોની ભીડ જામે છે.